ભટાર આશીર્વાદ પેલેસમાં શ્રી ઠાકોરજી સેવા સમિતિ દ્વારા સન ઓગણીસો અઠ્ઠાણુંમાંથી નિરંતર ગણેશોત્સવનું ધામધૂમથી આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે ઠાકોરજી મહેલની થીમ પર મંડળ દ્વારા ગણેશોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લેઝર શો દ્વારા રામાયણના દ્રશ્યો જીવંત કરવામાં આવશે. આ સિવાય સેનાના અદમ્ય સાહસ અને શૌર્ય પરાક્રમ રૂપી ઓપરેશન સિંદૂરનો પણ લેઝર શોમાં સમાવેશ કરવામાં આવ્યો છે. ખાસ કરીને શ્રીજીના દર્શન માટે આવનારા ભક્તો માટે મંડળ દ્વારા રોજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવતું હોય છે, જેમાં પ્રતિદિન દસ હજારથી વધુ શ્રદ્ધાળુઓ મહાપ્રસાદનો લાભ લેશે. આ અંગે શ્રી ઠાકોરજી સેવા સમિતિએ જણાવ્યું હતું કે કોઈપણ પ્રકારના સ્પોન્સર વિના સંસ્થાના સો જેટલા સ્વયંસેવકોએ જ ગણેશોત્સવનો તમામ ખર્ચ ઉઠાવતા આવ્યા છે. આ સિવાય ભટાર જેવા અત્યંત વ્યસ્ત વિસ્તારમાં ગણેશોત્સવના આયોજન દરમિયાન કોઈપણ પ્રકારની ટ્રાફિકની સમસ્યા ન ઉદ્ભવે તે માટે પણ મંડળના સ્વયંસેવકો દ્વારા અથાગ પ્રયત્નો કરવામાં આવતા હોય છે. શ્રી ઠાકોરજી સેવા સમિતિ દ્વારા દેવાધિદેવ શ્રીજીની પ્રતિમા ભારે શ્રદ્ધા સાથે મુંબઈના કારીગરો પાસે બનાવવામાં આવે છે અને પ્રતિમાને અંતિમ ઓપ આપ્યા બાદ સમિતિના સ્વયંસેવકોના હસ્તે જ બાપાની પ્રતિમાનું કલરકામ કરવામાં આવતું હોય છે. દુંદાળા દેવની સ્થાપના બાદ સંભવતઃ એક સુરતનું આ એક જ મંડળ છે જેના દ્વારા ગણેશોત્સવ દરમિયાન નિત્ય મંગળા આરતીનું પણ આયોજન કરાય છે, જેમાં સ્વયંસેવકોની સાથે સાથે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આરતીનો લાભ લેતા હોય છે. સામાજિક અને ધાર્મિક સહિત રાષ્ટ્રવાદની થીમ પર શ્રી ઠાકોરજી સેવા સમિતિ દ્વારા દર વર્ષે અલગ અલગ થીમ રાખવામાં આવે છે, જે બે વર્ષ અગાઉ બાર જ્યોતિર્લિંગ અને ગત વર્ષે આદિયોગી અને અમરનાથ ગુફાનું એલઈડી થીમ પર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દસ દિવસના આયોજન દરમિયાન હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ બાપાના દર્શનાર્થે ઉમટ્યા હતા.
હું ઠાકોરજી સેવા સમિતિનો એક કાર્યકર્તા છું. મારું નામ છે ભાસ્કર અગરવાલ. અમે આ ફેરીએ ગણેશજીનો એક મહેલ બનાવવાનો પ્રયાસ કર્યો છે, જે અમે એવું કંઈ નથી કે અમે જલ મહેલ કે શીશ મહેલ કે જોધપુરનો મહેલ, એવું કંઈ નથી. અમે જાતે ક્રિએશન કરીને આનો એક મહેલ બનાવવાની પ્રયાસ કર્યો છે. એ સિવાય અમે લેઝર પ્રોજેક્શનથી અહીંયા શો ચલાવવાના છે, જેની અંદર હિન્દુ સાંસ્કૃતિક વસ્તુઓ અમે બતાવવાના છે, જેમ કે રામાયણ, મહાભારત વત્તા ઓપરેશન સિંદૂર અને સાયબર અવેરનેસ અમે અહીંયા બતાવવાના છે. અને અમારે અહીંયા દસે દસ દિવસ રોજ અહીંયા મહાપ્રસાદની વ્યવસ્થા કરવામાં આવે છે, જે અમે જાતે બનાવીએ છીએ. તો બધા શ્રદ્ધાળુઓ માટે, જે ભક્તો દર્શન કરવા આવે, એ અમારે ત્યાં મહાપ્રસાદનું પણ આશી ભોગ લઈને જાય છે.
ગણેશજીની પ્રતિમા કઈ જગ્યા પરથી મંગાવો છો? આની તૈયારીમાં કેટલા લોકો લાગી જાય છે? આ મહેલ બનાવવામાં કેટલા સમયની મહેનત છે તમારી?
ગણેશજીની મૂર્તિ અમે બોમ્બેથી લાવીએ છીએ. છેલ્લા બે મહિનાથી અમે બધા કાર્યકર્તાઓ આમાં લાગેલા છીએ ગણેશજીના સ્થાપના માટે અને એમના બધું આયોજન કરવા માટે. આની અંદર મૂર્તિ અમે બોમ્બેથી વગર કલરે મંગાવીએ. આની ખાસ વાત એ છે કે બધું કલર જે થાય મૂર્તિ ઉપર, એ અમે જાતે બેસીને કલર કરાવતા હોય છીએ.
છેલ્લો સવાલ, ગણેશ ભક્તોને દર્શન માટે આવવું હોય તો કઈ જગ્યા ઉપર આવવું?
ગણેશ ભક્તોને દર્શન માટે ભટાર રોડ ઉપર આશીર્વાદ પેલેસ સોસાયટી છે, એની સામે જ છે ઠાકુરજી પેલેસ ગાર્ડન. આની અંદર આપ ભક્તો આવી શકો છો, જે ભટાર ચાર રસ્તાથી સો મીટર દૂર છે રામચોક બાજુ જવા માટે, અને સામે એમ નજીકમાં મોટો એ કહીએ તો જોગર્સ પાર્ક લેન્ડમાર્ક છે, જે સો ભક્તો આપ આવી શકો. અહીંયા આપના માટે ખાસ પાર્કિંગની વ્યવસ્થા પણ કરવામાં આવી છે, તો આપ સૌને એની પણ ચિંતા કરવાની વાત નથી.